नीलांजनम समाभाषण रविपुत्र यमाग्रजम् छाया मार्तण्डशम्भूतम् तं नमामि शनीश्वरम् तो मित्रो स्वागत छे आपनु आपने यूट्यूब चैनल भक्ति कीर्तन मित्रो आजना मित्रों आ वीडियो मा आपने રાજા દશરથે શનિદેવની પ્રાર્થના કરવા માટે રચેલું શનિદેવનું સ્તોત્ર સાંભળીશું આ સ્તોત્રમાં શનિદેવનો મહિમા વર્ણવવામાં આવ્યો છે અને આપણે શનિદેવનો સંસ્કૃતમાં સ્તોત્રની સાંભળતાની સાથે તેનો ગુજરાતીમાં અનુવાદ પણ સાંભળીશું કે જેથી કરીને આપ સૌ લોકોને સમજાશે કે આ સ્તોત્રમાં શનિદેવનો મહિમા કેવી રીતે ગાવામાં આવ્યો છે કેવી રીતે વર્ણવવામાં આવ્યો છે તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોના વિડીયો પસંદ આવશે તો મિત્રો વિડીયોને એક લાઇક તો જરૂરથી કરજો અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ અમારે ચેનલને સબ્સ્ક્રાઇબ કરો કે જેથી કરીને આપ સૌ લોકો સુધી આવા અવનવા વિડીયો મળતા રહે તો આવો મિત્રો આપણે શનિદેવનું હૃદયમાં ધ્યાન ધરીને આ દશરથકૃત શનિ સ્તોત્રની શરૂઆત કરીએ ॐ शं शनिश्चराय नमः अथ श्रीदशरकृत् शनिस्तोत्रमर्थसहितं नमः कृष्णाय नीलाय शीतिकण्ठनिभाय च नमः कालाग्निरूपाय कृतान्ताय च वै नमः નમો નિર્માસ દેહા દીર્ઘટા નમો વિશાલ શુષ્કો દર ભયાકૃતે નમ પુષ્કલ ગાત્રય સ્થૂલ રોમણે શુષ્કાય કાળદ્રષ્ટ નમો સ્તુ એટલે કે જેમના શરીરનો રંગ કૃષ્ણ અને ભગવાન શંકર જેવો નીલો છે તેવા શનિદેવને મારા નમસ્કાર છે તમે આ જગત માટે કલાગ્નિ અને ક્રાંતિના રૂપમાં છો એવા શ્રી શનિશ્વરને મારા વંદન છે જેનું શરીર હાડપિંચર જેવું માંસ વિનાનું છે જેમને મોટી દાઢીમૂજ અને લાંબા વાળ ઉગેલા છે તેવા શનિદેવને નમસ્કાર છે જે મોટી આંખોવાળા પીઠમાં સમાયેલું પેટ અને ભયંકર આકાર છે એવા શ્રી શનિદેવને મારા વંદન છે જેનું શરીર લાંબુ અને જેના વાળ ખૂબ જ મોટા છે જેવો ઊંચા છે પરંતુ શરીર શુષ્ક છે જેમની દાઢી કાળી છે તેવા શનિદેવને હું વારંવાર પ્રણામ કરું છું નમસ્તે કોટ રાક્ષાય દુર્નરીક્ષાય વે નમ નમો ઘોરાય રોદ્રાય ભીષણાય કપાલિને નમસ્તે નમસ્તેભા બલિમુખ નમોસ્તુ તે સૂર્યપુત્ર નમસ્તેસ્તુ ભાસ્કરે ભજદા અધો દ્રષ્ટે નમસ્તેસ્તુ સંવર્તક નમોસ્તુ તે નમો મંદ તુભ્ય નિસ્તિશાય નમોસ્તુ તે એટલે કે હે શનિદેવ તમારી આંખો છિદ્ર જેવી ઊંડી છે તમારી તરફ જોવું પણ ખૂબ જ મુશ્કેલ છે તમે ઉગ્ર ભીષણ અને પ્રચંડ છો તમને મારા વારંવાર નમસ્કાર છે હે સૂર્યનંદન હે ભાસ્કર પુત્ર હે નિર્ભયતા આપનાર દેવ હે વલીમુખ તમે સર્વસ્વ ભક્ષણ કરનાર છો એવા શનિદેવને મારા પ્રણામ છે હે શનિદેવ તમારી નજર નીચે તરફ છે હે સવર્તક હું તમારી સમક્ષ નમન કરું છું હેમંદ ગતિ તલવાર જેવું યોગરતાય ચમો નિયમ શ્રુધાતાય અતૃપ્તાય ચે નાનચુર નમસ્તે શૂન્ય વે દેવાસુર વૈરાજ્યક્ષ્યા વિદ્યા ત્વયા વિલોકિતા શર્વે ના યા સમુલ્લતઃ એટલે કે હે સૂર્યપુત્ર તમે તપસ્યા દ્વારા તમારા શરીરને બાળી નાખ્યું છે તમે હંમેશા યોગાભ્યાસ કરવા માટે તૈયાર છો ભૂખથી આતુર અને અસંતુષ્ટ રહો છો આપને મારા હંમેશા કોટી કોટી વંદન છે જેની આંખોમાં જ્ઞાન છે એવા હે શનિદેવ આપને મારા નમસ્કાર છે હે કશ્યપનંદન હે સૂર્યપુત્ર હે શનિદેવ જ્યારે તમે સંતુષ્ટ થાઓ છો ત્યારે તમે રાજ્ય આપો છો અને જ્યારે તમે ક્રોધિત થાઓ છો ત્યારે તમે તરત જ તેને છીનવી લો છો એવા તમને મારા નમસ્કાર છે દેવતાઓ અસુરો મનુષ્યો સિદ્ધો વિદ્યાધરો અને નાગ આ બધા તમારી દ્રષ્ટિ સંપૂર્ણ નાશ પામે છે પ્રસાદ કુરુમે ભાસ્કરે એવં સ્તુતસ્ત દાસરી ગ્રહરાજો મહાબલ સ્તુતસ્ત દાસ ગ્રહરાજો મહાબલ અર્થાત હે શનેશ્વર મારા પર પ્રસન્ન થાવ હું વરદાન મેળવવાને પાત્ર છું અને તેથી જ હે ગ્રહોના મહાબળવાન રાજા હું તમારા આશ્રયમાં આવ્યો છું મારો સ્વીકાર કરો મારો સ્વીકાર કરો તો બોલ્ય શ્રી શનિદેવ મહારાજ કી જય તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ શનિદેવ સ્તોત્રનો પાઠ કર્યો હશે સાંભળ્યો હશે અને હવે આપ સૌ લોકોને જાણ થઈ ગઈ હશે કે આ શનિદેવ સ્તોત્રમાં કેવી રીતે શનિદેવનો મહિમા ગાવામાં આવ્યો છે કેવી રીતે તેમનું વર્ણન કરવામાં આવ્યું છે તો મિત્રો શન્યમાવસ્યા હોય શનિવાર હોય તેમજ જયંતિના દિવસે ખાસ કરીને આ શનિદેવ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ કે જેથી કરીને આપણા પર કાયમને માટે શનિદેવની કૃપા રહે છે મિત્રો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર